દરેક સંપર્ક એક નિશાન છોડે છે. ફોરેન્સિક વિજ્ઞાનનો આ મૂળભૂત સિદ્ધાંત છે. આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં સ્વાગત છે. આપણી પાસે ફોરેન્સિક ઓળખ, પુરાવા અને સ્ત્રોત પર આધારિત કેટલીક માહિતી છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે વિજ્ઞાન કેવી રીતે ગુનાના સ્થળે મળેલા સૂક્ષ્મ પુરાવાને તેના ચોક્કસ મૂળ સ્ત્રોત સાથે જોડે છે, પછી ભલે તે વ્યક્તિ હોય, વસ્તુ હોય કે કોઈ સામગ્રી. આમાં મુખ્યત્વે બે બાબતો પર ધ્યાન કેન્દ્રિત થાય છે. એક તો છે વર્ગ લક્ષણો, જે પુરાવાને એક મોટા ગ્રુપ સાથે જોડે, અને બીજું છે વ્યક્તિગત લક્ષણો, જે તેને એકદમ યુનિક રીતે એક જ સ્ત્રોત સાથે જોડે છે. ચાલો, આ રસપ્રદ પ્રક્રિયાને વધુ ઊંડાણથી સમજીએ. તો શરૂઆત કરીએ વ્યક્તિઓની ઓળખથી. ગુનાના સ્થળેથી મળતા કયા પુરાવા વ્યક્તિની ઓળખ સ્થાપિત કરવામાં મદદ કરે છે?
જુઓ, મુખ્યત્વે તો જૈવિક અને શારીરિક નિશાનો પર ધ્યાન આપવામાં આવે છે, જેમ કે પગની છાપ. ઉઘાડા પગની છાપ મળે ને તો એ ખાસ મૂલ્યવાન ગણાય.
એમ કેમ?
કારણ કે ફિંગરપ્રિન્ટની જેમ જ પગના તળિયાની જે રેખાઓ હોય છે, પેલી ડર્મેટોગ્લિફિક પેટર્ન, એ પણ એકદમ યુનિક હોય છે. એટલે કે આ એક સ્પષ્ટ વ્યક્તિગત લક્ષણ છે.
હા, અને જો જૂતાની છાપ મળે તો?
એ કેવી રીતે ઉપયોગી થાય?
જૂતાની છાપ શરૂઆતમાં તો મતલબ ફક્ત વર્ગ લક્ષણ આપે છે, કઈ બ્રાન્ડનું જૂતું છે, કઈ સાઇઝ છે વગેરે. પણ પછી જેમ જેમ જૂતું વપરાય, ઘસાય, એના પર કોઈ કાપ પડે કે કોઈ ખાસ નિશાન બને.
હા, એના સોલમાં કોઈ પથ્થર ફસાઈ ગયો હોય કે એવું કંઈક.
બરાબર. ત્યારે એ વ્યક્તિગત લક્ષણમાં ફેરવાઈ જાય છે અને એ પછી કદાચ લાખો કરોડો જૂતામાંથી આ એક ચોક્કસ જૂતા તરફ ઇશારો કરી શકે છે.
સમજાયું. એટલે સામાન્ય દેખાતી વસ્તુ પણ ખાસ બની જાય છે. અને વાળ, ત્વચા કે રક્ત જેવા જૈવિક પુરાવાનું શું? શું તે વધારે નિર્ણાયક હોય છે?
ચોક્કસપણે. આ બધા તો ડીએનએના મુખ્ય સ્ત્રોત છે અને ડીએનએ પ્રોફાઇલિંગને તો વ્યક્તિગત ઓળખ માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ગણવામાં આવે છે.
ગોલ્ડ સ્ટાન્ડર્ડ, હા, કારણ કે ડીએનએ દરેક વ્યક્તિ માટે અનન્ય હોય છે અને એ લાંબો સમય ટકી પણ રહે છે. એટલે વર્ષો જૂના કેસ ઉકેલવામાં પણ ડીએનએ ખરેખર ક્રાંતિ લાવી છે. જો કે એ પણ ખરું કે વાળનું માઇક્રોસ્કોપિક વિશ્લેષણ, જેમ કે એનો રંગ કે જાતિ અથવા તો બ્લડ ગ્રુપિંગ, એ ફક્ત વર્ગ લક્ષણો આપે છે. એનાથી શંકાસ્પદોનું વર્તુળ કદાચ નાનું થાય, પણ પાક્કી ઓળખ તો ડીએનએથી જ મળે.
બરાબર. અને શારીરિક નિશાનો, જેમ કે તમે કહ્યું ફિંગરપ્રિન્ટ્સ?
હા, ફિંગરપ્રિન્ટ્સ તો સૌથી પ્રચલિત છે. દરેક વ્યક્તિ માટે અલગ અને આખી જિંદગી એ જ રહે.
આ સિવાય ડાઘ, ટેટુ કે જન્મચિહ્નો જેવી કોઈ ખાસ નિશાનીઓ પણ ઓળખમાં મદદ કરે છે. અને ખાસ કરીને જ્યારે અવશેષો બહુ ખરાબ હાલતમાં મળે ત્યારે દાંતના રેકોર્ડ કે હાડપિંજરની કોઈ ખાસિયત, જેમ કે કોઈ જૂનું ફ્રેક્ચર થયું હોય, એનો ઉપયોગ મૃત્યુ પછીની ઓળખ માટે, એટલે કે પોસ્ટમોર્ટમ આઈડેન્ટિફિકેશન માટે થાય છે.
આ તો વ્યક્તિઓની વાત થઈ, પણ ગુનાના સ્થળે મળેલી નિર્જીવ વસ્તુઓ, શું એ પણ કંઈક કહી જાય છે?
બિલકુલ. વસ્તુઓ દ્વારા છોડવામાં આવેલા નિશાનો, એમની છાપ, એમનો આકાર અને એમનું રાસાયણિક બંધારણ, આ બધાનું વિશ્લેષણ કરીને એમની ઓળખ થાય છે. ઘણીવાર તો વસ્તુ પરની એકદમ સૂક્ષ્મ અપૂર્ણતાઓ જ ચાવી બની જાય છે.
ખરેખર? જેમ કે કોઈ ઓજાર, મતલબ ટૂલ માર્ક્સ, એટલે એક સામાન્ય સ્ક્રૂડ્રાઈવર પણ પોતાની આગવી ઓળખ ધરાવે છે? આ તો નવાઈ જેવું લાગે છે.
હા, એ સાચું છે. દરેક ટૂલ જ્યારે બને છે અને વપરાય છે ત્યારે એના પર સૂક્ષ્મ યુનિક નિશાનો બને છે. એટલે જ્યારે એનો ઉપયોગ કોઈ સપાટી પર થાય ત્યારે એ ત્યાં ખાસ નિશાન, એટલે કે સ્ટ્રાઇએશન અથવા તો છાપ છોડે છે. એ જ રીતે બંદૂકની ગોળી પર બેરલના નિશાન હોય કે કારતૂસ પર ફાયરિંગ પિનની છાપ હોય, આ બધું એને ચોક્કસ હથિયાર સાથે જોડી શકે છે. આ બધા વ્યક્તિગત લક્ષણો ગણાય.
વાહ, રસપ્રદ. અને પેલું ફ્રેક્ચર મેચિંગ શું છે?
ફ્રેક્ચર મેચિંગ એટલે એ સાબિત કરવાની રીત કે તૂટેલા ટુકડાઓ મૂળ એક જ વસ્તુના ભાગ હતા. જો કોઈપણ બે વસ્તુ ક્યારે એક સરખી રીતે તૂટતી નથી. એટલે તૂટવાની જે ધાર હોય, એનો આકાર, એનું ટેક્સચર, એની સૂક્ષ્મ અનિયમિતતાઓ એ એટલી યુનિક હોય છે બરાબર.
કે બરાબર જોડાઈ જાય.
જેમ કે કોઈ ગાડીની તૂટેલી હેડલાઇટનો કાચનો ટુકડો ગુનાના સ્થળે મળે તો એને એ ગાડી સાથે મેચ કરી શકાય છે, જાણે જિગ્સો પઝલ હોય એમ.
સમજાયું. અને રાસાયણિક વિશ્લેષણ એ કેવી રીતે મદદ કરે છે?
એ ખૂબ જ શક્તિશાળી ટેકનિક છે. નિષ્ણાતો પેઇન્ટ, પ્લાસ્ટિક, ધાતુઓ, માટી આવી વસ્તુઓનું વિશ્લેષણ કરવા માટે એડવાન્સ કેમિકલ મેથડ્સ વાપરે છે.
જેમ કે?
જેમ કે સ્પેક્ટ્રોસ્કોપી છે, ક્રોમેટોગ્રાફી છે. આ બધી ટેકનિક પદાર્થનું રાસાયણિક બંધારણ છતું કરે છે, જાણે એની એક આગવી કેમિકલ ફિંગરપ્રિન્ટ હોય. દાખલા તરીકે પેઇન્ટના જે લેયર હોય એનું બંધારણ, એમાં કયા કેમિકલ વપરાયા છે, એના આધારે એને ચોક્કસ બેચ કે ઉત્પાદક સાથે પણ જોડી શકાય.
માટી કે ધૂળનું વિશ્લેષણ પણ થઈ શકે? એ તો અત્યંત જટિલ નહીં હોય?
હા, એ જટિલ તો છે, પણ શક્ય છે. માટીની અંદર કયા ખનિજો છે, કણોનું કદ શું છે, એમાં કયા પરાગરજ છે, આ બધું તપાસીને એને ચોક્કસ ભૌગોલિક સ્થાન સાથે જોડી શકાય છે.
એટલે કે એ જગ્યાની ફોરેન્સિક સિગ્નેચર જેવું.
બરાબર. એવી જ રીતે પ્લાસ્ટિક કયા પ્રકારનું છે, એમાં કયા એડિટિવ્સ ઉમેરાયેલા છે, એના પર ઉત્પાદનના કોઈ નિશાન છે કે નહીં, આ બધી માહિતી પણ મહત્વની કડીઓ પૂરી પાડે છે.
તો આખી વાત પરથી એવું લાગે છે કે ફોરેન્સિક ઓળખ એ વિજ્ઞાન અને ખરેખર ઝીણવટભરી તપાસનું એક અદ્ભુત મિશ્રણ છે, જે નાનામાં નાના પુરાવાને પણ એના મૂળ સ્ત્રોત સાથે જોડવાની ક્ષમતા ધરાવે છે.
બિલકુલ. વર્ગ અને વ્યક્તિગત લક્ષણોનો કુશળતાપૂર્વક ઉપયોગ કરીને ફોરેન્સિક વિજ્ઞાન પુરાવા અને સ્ત્રોત વચ્ચે એક મજબૂત વૈજ્ઞાનિક કડી સ્થાપિત કરે છે અને આ કડી ગુનાહિત તપાસમાં અને ન્યાય અપાવવામાં નિર્ણાયક સાબિત થાય છે.
સાચી વાત છે. અને શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન: જેમ જેમ ટેકનોલોજી આગળ વધી રહી છે, તેમ ભવિષ્યમાં ફોરેન્સિક ઓળખની એવી કઈ નવી પદ્ધતિઓ વિકસી શકે છે જેની કદાચ આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા? આ વિચાર સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.